સાથે હું છું અન્વી. સમાચારો વિગતવાર જોઈએ અને વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. લોકસભા ચૂંટણીમાં મતદાન ઓછું થવાની સાઈડ ઇફેક્ટ જોવા મળી રહી છે. તો ગુજરાતના 16 મંત્રીઓને મંત્રીપદ ગુમાવવું પડશે. લોકસભાની ચૂંટણીમાં મતદાનની ઓછી ટકાવારી જોવા મળી. ઋષિકેશ પટેલના મત વિસ્તારમાં 2019 કરતા 10% જેટલું ઓછું મતદાન થયું છે. રાઘવજી પટેલના મત વિસ્તારમાં 2019 કરતા 3.75% જેટલા આ વખતે મત ઓછા પડ્યા છે. કુંવરજી બાવળિયાના મત વિસ્તારમાં 2019 કરતા 7.5% આ વખતનું મતદાન ઓછું જોવા મળ્યું છે, જેના કારણે મંત્રીપદ ગુમાવવું પડે તેવી શક્યતાઓ છે. આ તરફ બળવંત રાજપૂતના મત વિસ્તારમાં 2019 કરતા 8.13% મત ઓછા જોવા મળ્યા. તો આ વખતે લોકસભા ચૂંટણીમાં ઓછું મતદાન થતા બંને તમામ પક્ષો જે છે તે લોકોની ચિંતા વધી, ત્યારે ગુજરાતના 16 મંત્રીઓને મંત્રીપદ ગુમાવવું પડે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. 2019 કરતા આ વખતે મતદાનની ટકાવારી ઓછી જોવા મળી છે. અલગ અલગ મંત્રીઓના મત વિસ્તાર છે, જેમાં 2019 કરતા 2024માં મતદાનની ટકાવારી ઓછી જોવા મળતા પક્ષોમાં ચિંતા જોવા મળી રહી છે. રાઘવજી પટેલના મત વિસ્તારમાં 2019 કરતા 3.75% મત આ વખતે ઓછા પડ્યા છે. અલગ અલગ કારણો વિશ્લેષકો દ્વારા દર્શાવવામાં આવી રહ્યા છે. કુંવરજી બાવળિયાના મત વિસ્તારમાં પણ 2019 કરતા આ વખતે ઓછું મતદાન થયું છે, ત્યારે આ જે મંત્રીઓ છે તેમને પોતાના મંત્રી પદ ગુમાવવા પડે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. એટલે કે લોકસભા ચૂંટણીમાં મતદાન ઓછું થવાની સાઈડ ઇફેક્ટ જોવા મળી રહી છે.